સુરતના ઉધનામાં સ્લેબ ધરાશાયી થતા મજૂરના મોત મામલે પોલીસે કડક કાર્યવાહી કરી છે. ઉધના પોલીસે કોન્ટ્રાક્ટર અને માલિક વિરુદ્ધ અપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો છે તથા પોલીસે કોન્ટ્રાક્ટર નિલેશ પરમાર અને કારખાનાના માલિક ભૂપેન્દ્ર ચેવલીની ધરપકડ કરી. લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ સ્લેબ ધરાશાયી થતા બે મજૂરો નીચે પટકાયા હતા. નીચે પટકાયેલા મજૂર પૈકી ચંદુ નામના મજૂરનું મોત નીપજ્યું હતું. એક મજૂરને ફાયરની ટીમે રેસ્ક્યુ કરી બચાવ્યો હતો, જેની સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.
કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું, ત્યાં સ્લેબ પડી જતા ચાર મજૂરોને ઇન્જરી થઈ હતી, જેમાંથી એકને ફેટલ ઇન્જરી થતાં એ મજૂરનું મૃત્યુ થયું હતું. જે અનુસંધાને ઉધના પોલીસ દ્વારા 304નો ગુનો નોંધવામાં આવેલો હતો. આ બનાવમાં તત્કાલ જ્યારે બે લોકો ઇન્જર થયા હતા એ લોકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા, ત્યારે બે લોકોને ત્યાં સ્થળ ઉપર જ બચાવી લેવામાં આવ્યા હતા, જેમાં ફાયર વિભાગની ટીમે આવીને એ બંનેને રેસ્ક્યુ કર્યા હતા. ઉપરાંત સ્થાનિક પોલીસ પણ તરત પહોંચી ગઈ હતી, મેડિકલ ટીમ પણ બોલાવી લેવામાં આવી હતી અને જે લોકો ઇન્જર હતા એ લોકોને તત્કાલ પ્રાથમિક સારવાર પણ ત્યાં આપવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં આઈપીસી ધારા 304 વગેરે મુજબની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને આ અનુસંધાને આજે જે સંચા ખાતાના જે માલિક હતા, પ્રિન્ટિંગ ખાતાના, કે જેને ત્યાં કન્સ્ટ્રક્શન ચાલતું હતું, કે જેણે આ કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ, અને જે કોન્ટ્રાક્ટર કે જેણે આ કોન્ટ્રાક્ટ લીધી અને જે કોઈ પણ જાતની દરકાર રાખ્યા વગર અને કોઈ પણ જાતની કાળજી રાખ્યા વગર આ કન્સ્ટ્રક્શનનું કામ કરતા હતા, એ બંનેની આજે ધરપકડની તજવીજ ચાલુ છે. અત્યારે અમે જે તપાસ કરી રહ્યા છીએ એમાં જે બનાવ બાબતે શું શું ઘટના બની છે, એમાં કોનો કોનો રોલ છે એની તપાસ ચાલી રહેલ છે. આ લોકોએ કોઈની પરમિશન લીધી હતી, નહોતી લીધી, અથવા આમાં અન્ય કોઈ આ લોકો સંડોવાયેલ છે એની તપાસ પોલીસ કરી રહેલ છે.